મારું નામ મનીષભાઈ વલ્લભભાઈ ડાંગરિયા. હવે આજના મીડિયા મિત્રોના માધ્યમથી અહીંના તુલસી પાર્ક સોસાયટી ને Saneshwar society, Sahajanand society, silver park society, જે ઘણી ખરી સોસાયટી આવેલી છે વોર્ડ નંબર પંદરની અંદર, વારંવાર રજૂઆત કરવા છતાં આજે કોઈ નિવેડો આવતો નથી. જે સોસાયટી, આ તમામ સોસાયટી છે એના ટેન્ડર પાસ થઈ ગયા છે, એના કામ પાસ થઈ ગયા છે. ખબર નથી પડતી કે શા માટે આ સોસાયટી સામે અન્યાય કરે છે. આજે વર્ષે ને વર્ષે વેરા બિલની અંદર ધરખમ ભાવ વધારો કરતા જાય છે અને સમસ્યાના નામે મીંડવું છે. એટલે કોર્પોરેશનની અંદર જે ચૂંટાઈને પ્રતિનિધિ બેઠા છે, ભારતીય જનતા પાર્ટીના હોય કે કોંગ્રેસના હોય કે આમ આદમી પાર્ટીના, કોઈ બી પાર્ટીના નેતા હોય, વહેલામાં વહેલી તકે આજે સોસાયટી છે એમનો નિવેડો આવે એના માટે આજે અહીંયા જે બેન દીકરીઓ ભેગા થયા છે, જ્યાં ચોમાસાની અંદર અવારનવાર તકલીફ પડે છે, કોઈના પગ ભાંગે છે, કોઈના હાથ ભાંગે છે. આજે આવા ખર્ચાથી ત્રાહિમામ પોકારી ગયા છે લોકો. દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે અને તમે આ સમસ્યા તો લગભગ બે હજાર તેરથી કોર્પોરેશનમાં ભર્યું છે, હજી સુધી એક ખોટી પાય આપી નથી મહાનગરપાલિકાએ અને મોટી મોટી વાતો કરીને નીકળી જાય છે, ફોટા પાડી જાય છે, આજ થાય કાલ થાય છે.
કેટલા સમયથી સમસ્યા છે તમારી? આપે રજૂઆત કરેલી છે કોઈને?
રજૂઆત તો વારંવાર કરી છે, છતાં કોઈ ધ્યાને લેતું નથી.
કોણ છે આપણા કોર્પોરેટર?
અમારા કોર્પોરેટર આનંદભાઈ રાઠોડ છે, પ્રવીણસિંહ છે, પછી એક ભંડેરી કરીને છે. કોર્પોરેટરને ઘણી વખત આ સોસાયટીના રહીશોએ રજૂઆત કરી છે. એટલે હવે અમે મહેરબાની કરીને ચૂંટાયેલા પ્રતિનિધિ છે અને પ્રતિનિધિના જે લોકો કહેવાતા અધિકારીઓ છે એમને વિનંતી કરીએ છીએ કે હવે બેન દીકરીઓ, વડીલો, માતાઓ, તમારી જે હરકતો છે એનાથી અમે થાકી ગયા છીએ. હવે તમારા વધામણા કરવા માટે અમારે કોર્પોરેશનને ન આવવું પડે. જે કપડાં ધોવાના ધોકા છે, બેન દીકરીઓ પોતાના ચંપલ લઈને અમારે તમારા સન્માન કરવા કોર્પોરેશન સુધી ન આવવું પડે. વહેલામાં વહેલી તકે ધ્યાનમાં લઈ અને અમારી સમસ્યાનો નિવેડણો આવે.
કેટલી વસ્તી છે?
બે હજાર પચીસો જેવી વસ્તી ધરાવીએ છીએ અને તમે વેરા ઉઘરાવી જાવ છો અને વેરાની તારીખ ભરવાની છેલ્લી તારીખ પૂરી થઈ ગઈ હોય, તમે દસ ટકા વેરા બિલની અંદર તમે દસ ટકાનો વ્યાજ લગાવી દો છો. એટલે આ કોઈ ભારતીય જનતા પાર્ટીની પેઢી નથી. એટલે મહેરબાની કરીને વહેલામાં વહેલી તકે પ્રજાનો ઉકેલ આવે અને નિવારણો આવે. આ પ્રજાની આત્માને તમે શાંતિથી સાંભળી અને આનું કામ તાત્કાલિક પૂર્ણ કરો એવી અમે આશા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.
છે સંઘાણી કપિલાબેન રણછોડભાઈ. હું અહીંયા સહજાનંદ સોસાયટીમાં રહું છું. અમારી આજુબાજુની સિલ્વર પાર્ક, સુભાષ પાર્ક ને તુલસી પાર્ક, સનેશ્વર, લગભગ બ- અહીંની વસ્તી છે પંદરસો થી બે હજાર, બરાબર. અમે વારંવાર અહીંના કોર્પોરેટરને રજૂઆત કરી, રીવાબા આવ્યા હતા ત્યારે પણ રજૂઆત કરી, પણ અમારી આ સમસ્યા કોઈ સાંભળતું નથી. જ્યારે અમે રજૂઆત કરવા જાય છે ત્યારે કહે છે કે હા, મહિના દિવસ પછી બનશે, બે મહિના પછી બનશે, એમ કરતા કરતા દસ વર્ષ નીકળી ગયા છે. અહીંયા હજી અમે કાંઈ રોડની કાંઈ સુવિધા જોઈ નથી.
અમે વારંવાર અહીંયા આ રજૂઆત કરવા છતાં કોઈ સાંભળતું નથી. અમે અ, ટાઈમસર વેરા ભરી છીએ, તો અમે વેરા ભરી તો અમે એવો હક પણ માગી શકીએ ને અમને બધી સુવિધા આપે એમ.
ગારા કીચડમાં ગારા કીચડમાં.
અહીંયા અમારે ગારાની સમસ્યા છે ચોમાસામાં, કેમ કે કોઈ બહાર નીકળી શકતા નથી. બાળકોને સ્કૂલે જવું હોય તો તકલીફ પડે છે. અહીંયા કોઈ કચરાવાળો આવતો નથી અને શાકભાજીવાળા પણ કોઈ આવતા નથી, બરાબર? આ વૃદ્ધ જે લોકો હોય, શું આખો દિવસ ઘરમાં ને ઘરમાં પુરાઈ રહી અને કાર બહાર તો નીકળવું ને.
તમારા કોર્પોરેટર કોણ છે?
અમારા કોર્પોરેટર છે પ્રવીણસિંહ જાડેજા.
તમે એમને રજૂઆત કરેલી છે?
હા, વારંવાર રજૂઆત કરેલી છે, છતાં પણ એમ કે છે કે હા, બની જશે, બની જશે. આવીને જોઈ જાય છે, ઘણા લોકો આવીને ફોટા પાડી જાય છે, પણ આનું કઈ નિરાકરણ આવતું નથી.